બાર બીજ એટલે શું? આ રામદેવ પીરને બાર બીજના ધણી કેમ કહેવાના? તો આની વિશે મેં મારા ફેસબુકમાં લેખ પણ લખેલો છે 2-3 વર્ષ પહેલાં. પણ ઘણાને વિડીયોના માધ્યમથી જાણવું હોય તો મજા આવે કે વિડીયો એકાદું હોય બાર બીજનું કેમ છે અને બાર બીજના ધણી રામદેવ પીરને કેમ કહેવાના. તો બાર બીજ બાબતમાં ઘણા એવા તથાકથિત ગુરુ જે છે, જેને ખ્યાલ નથી, એ સત્સંગ કરતા હોય, કહેતા હોય છે કે બાર બીજ એટલે જેમાં આપણા ગુજરાતી વ્યાકરણ પ્રમાણે સંધિ છોડો અને સંધિ જોડો આવી વ્યાખ્યા કરતા હોય કે બાર બીજ એટલે બીજ બારા, કે તમારી અંદર જે બીજ છે, જે બૂંદ છે, એ બૂંદથી બારા આવે છે. એટલે રામદેવ પીર છે એ બીજ બારા છે, એ બૂંદ બારા છે, એનું સ્વયં પ્રાગટ્ય થયેલું છે, એનું કોઈ રજ અને વિરજથી એમનો કોઈ જન્મ થયેલો નથી. આવું ઘણા તથાકથિત જે છે, જેમને ખ્યાલ નથી, જેને ભીતરનો અનુભવ નથી, એ આવું સમજાવતા હોય છે. પણ સાહેબ કબીરે બહુ સરસ વાત કરી પિંડ બાબતમાં કે રજ વિરજની કાયા બની અને સોહમ દોર છે હંસ ચલી આયા. કે કાયા છે એ રજ અને વિરજની બનેલી છે અને આની અંદર જે ચેતન જે છે એ સોહમની દોરીથી હંસ છે એ આવે છે. પણ આપણે એ ચર્ચા નથી કરવાની. આપણે ચર્ચા જે છે એ અહીંયા બાર બીજ કેમ છે અને એ કોને કહેવાય છે. તો બાર બીજ બાબતમાં ઘણા સંતો, અનુભવી સંતો છે એને વર્ણન પણ કરેલું છે. પણ ઘણા એમ કહેતા હોય છે કે આ વાત છે એ કહેવાય એવી નથી, આ ઉપદેશની વાત છે, આ ગુરુબોધ લીધા સિવાય આ વાત કહેવાય એવી નથી. પણ હું એમ કહું છું કે વાત કદાચ થઈ શકે, શબ્દો કદાચ થઈ શકે, વાણી કદાચ થઈ શકે, પણ અનુભવ નથી એનું શું? મહાપુરુષ સંતોએ આ બાબતમાં આપણને બધી વાણીના માધ્યમ દ્વારા, સત્સંગના માધ્યમ દ્વારા બધા ખુલાસાઓ કરેલા છે. પણ એ વાણી અને એ શબ્દો એ ગૌણ છે. જ્યાં સુધી અનુભવ ન હોય ત્યાં સુધી તમે શું કરશો?
હું ઘણીવાર એક દ્રષ્ટાંત આપતો હોઉં કે તમે આખા કારેલાનું શાક બનાવવાનું કે આખા રીંગણાનું શાક બનાવવાનું, તમે આખી રેસીપી તમે જોઈ લો અથવા તમે આખી રેસીપી તમે બુકમાં તમે વાંચી લો, એથી કોઈ શાક બની જતું નથી. એ વાંચીને તમે વર્ણન કરવા મળો, એ સાંભળીને તમે વર્ણન કરવા મળો, એથી તમને અનુભવ થઈ નથી જતો. એમ અને ઓશોએ તો બહુ સરસ વાત કરી. ઓશોને ઘણા એમ પ્રશ્ન પૂછતા કે ભગવાન, તમે જે વાત કરો છો એ તમારી વાણી, તમારા જે શબ્દો છે એ વાંચી કાઢવી, સાંભળી કાઢવી, અને ઘણા તથાકથિતો પંડિતો છે, પુરોહિતો છે, બ્રાહ્મણો છે, પૂર્વા લોકો તથાકથિતો છે, એ તમારી કોપી મારે. તો ઓશોએ બહુ સરસ જવાબ આપ્યો કે શબ્દની કોપી લાગી શકે પણ વિચારોની કોપી લાગી શકતી નથી. હું એમ કહું છું એક સ્ટેપ વધારીને કે શબ્દોની કોપી લાગી શકે, કદાચ વિચારોની કોપી લાગી શકે. વિચારોની કોપી કેમ લાગી શકે કે પહેલાંના સમયમાં મહાપુરુષો સંતો એકાબીજા પોતે સમાધિ અવસ્થામાં સંકલ્પ અને વિકલ્પના માધ્યમથી હજારો કિલોમીટરની દૂરી હોય તો એકાબીજા સંકલ્પ વિકલ્પના માધ્યમથી વાર્તાલાપ કરતા. અહીંયા જે સમાધિ અવસ્થામાં બેઠા હોય સર્વિકલ્પ સમાધિમાં અને આમાંના સાધક જે મહાપુરુષ છે એ બેઠા હોય તો સંકલ્પ વિકલ્પના માધ્યમથી એકાબીજા વિચારોથી આપલે કરતા. તો એમ જે અનુભવના સ્ટેજ ઉપર હોય છે એ કદાચ વિચારોના માધ્યમથી કદાચ કોપી પેસ્ટ લાગી શકે, પણ હું એમ કહું છું કે શબ્દની કોપી લાગે, વિચારોની કોપી લાગી શકે, પણ અનુભવની કોપી લાગી શકતી નથી. અનુભવ અનુભવ છે, એની કોપી નથી લાગી શકતી. એટલે તો એને અનુભવને અવર્ણનીય પદ કીધું છે, એટલે એનું વર્ણન થઈ શકતું નથી. એમ કદાચ હું આ જે કંઈ કહું છું કદાચ કોઈ સાંભળે અને કદાચ કોઈ વાર્તાલાપ કરવા મળે તો એ વાત આખી અલગ છે, પણ એથી કોઈ અનુભવ થઈ જતો નથી. 12 બીજ જે કાંઈ છે એને મહાપુરુષો સંતોએ એને ભીતર વર્ણન કીધું અને ભીતર એમનું સ્થાન પણ બતાવવામાં આવ્યું છે. તો પ્રથમ જે બીજ છે એને કુરમ બીજ કીધી છે. કુરમ બીજ જે છે એ આની અંદર જ્યાં આપણું મળમૂત્ર જે છે, જે મૂત્રાશય જે છે, એમાં એનું સ્થાન છે કુરમ બીજનું. બીજી જે બૂંદ છે, બીજી જે બીજ છે, એ બીજને કીધું છે ઉત્પત્તિ બીજ. પહેલા કુરમ બીજ કીધું, બીજી ઉત્પત્તિ બીજ કીધું. એને હું હમણાં વિગતવાર વર્ણન કરું, પણ પહેલાં આપણે 12 બીજ કેમ છે, એનું સ્થાન શું છે એ આપણે જાણી લઈએ. બીજી જે બીજ છે એને મહાપુરુષો સંતોએ ઉત્પત્તિ બીજ કીધી. ત્રીજી જે બીજ છે એ જે છે વાસના બીજ. વાસના બીજ છે એ તમારી અંદર જે વિચારો જે છે, જે મનના જે સંકલ્પ વિકલ્પો છે, જ્યાંથી જે આઈડિયા જે પ્રગટ થાય છે, વિચારો જે પ્રગટ થાય છે, એમાં એને કીધું છે. જે ત્રીજી જે છે. પછી જે કીધું ચોથી જે બીજ જે છે, ચોથી બીજ જે ભીતર જે અહીંયા જે છે એને કીધું બુંદ બીજ. બુંદ નામ મેં આપણે જે વર્ણન કર્યું, પણ અહીંયા એક બહુ સરસ વાત છે. નાદ અને બુંદનો જે વિસ્તાર કીધું એ મેં એક મારા પ્રવચનમાં પણ કીધેલું, મારા એક વિડીયોમાં પણ કીધેલું કે નાદ અને બુંદનો વિસ્તાર, બુંદ નામ પ્રકાશ, બુંદ નામ તેજ, બુંદ નામ નૂર. અહીંયા જે વાર્તાલાપ જે બીજની હાલે છે એ કોઈ ભૌતિક જે બુંદ જે છે એની વાત નથી હાલતી. અહીંયા જે વાર્તાલાપ જે બીજની હાલે છે એ છે બુંદ બીજ. એ બુંદ બીજ જે છે એ ત્રિકુટીય છે. એ સ્વાભાવિક છે કે કોઈ ભૌતિક બીજની વાત થતી હોય તો એ બીજ કોઈ અહીં ત્રિકુટીય કાંઈ એનું સ્થાન નથી, અહીંયા કાંઈ એનું કોઈ સંગ્રહ નથી. આજે બુંદ જે છે, આજે નૂરની વાત છે એ અહીંયા ત્રિકુટીય છે. બુંદ બીજ જે છે, ચોથી જે બીજ છે એ અહીંયા ત્રિકુટીય છે. પછી પાંચમી જે બીજ છે જેને મહાપુરુષો સંતોએ વાણીમાં વર્ણન કરેલું છે એને જે કીધું વચન બીજ. વચન બીજ એ જે છે અને એનું સ્થાન છે એ સમગ્ર ઉર્જામાં છે. જે તમારી આખા શરીરમાં જે તમારી જે શક્તિ જે છે, આ શક્તિ તો જે છે જ તે, પણ એની અંદર જે નાભીમાં જે કુંડળીની શક્તિ જે પડી છે અને સુરતા જે અલૌકિક શક્તિ પડી છે ને, એની અંદર આનું જે સ્થાન છે એ છે વચન બીજ, જેને ઉર્જા શક્તિમાં એનું સ્થાન છે. પછી જે છઠ્ઠી જે બીજ છે એને જે કીધું, એને કીધું કર્મ બીજ. કર્મ બીજ, તમે કોઈ સત્કર્મ કરો, સારા કર્મ કરો, નબળા કર્મ કરો, એ બીજ. અને એનું જે સ્થાન છે એ મનનું છે. અને મનનું સ્થાન જે છે એ સૂક્ષ્મ શરીરમાં છે. પાંચ પ્રાણ, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિયની અને ચાર અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ એમાંથી જ્યાંથી સૂક્ષ્મ શરીરમાં જે આ 19 તત્વનું જે સૂક્ષ્મ શરીર બનેલું છે એમાં મન છે અને એ મનમાં કર્મ બીજનું સ્થાન છે. એ કર્મ બીજ છે જે છે એ છઠ્ઠી બીજ છે અને એમાં એ મનમાં રહેલી છે. પછી આગળ જે કાંઈ વાત કરી છે મહાપુરુષો સંતોના અનુભવના માધ્યમથી વાણીમાં પણ આવું સાંભળવા મળેલું હોય છે એ બીજની, એ જે છે એ છે અહંકાર બીજ. ઘણા એમ કહે છે અહંકાર બીજ એટલે એ કે શ્વાસોશ્વાસની વાત હાલે છે, પણ અહીંયા અહંકાર બીજ છે એ શ્વાસોશ્વાસની વાત નથી. હકીકતમાં જે વાત છે એ છે જે તમારી અંદર જે પવન જે હાલી રહ્યો છે, તમારી અંદર જે પ્રાણ જે હાલી રહ્યો છે એ પ્રાણની વાત છે એને. અને એ જે ઓંકાર બીજ છે એ હકીકત અહંકાર બીજ ન કહેવાય પણ ઓમકાર બીજ કહેવામાં આવે છે, જે રોમે રોમમાં તમારો જે પ્રાણ જે હાલી રહ્યો છે અને એનું સ્થાન પણ અહીંયા સાતમી બીજનું ઓમકાર બીજનું જે સ્થાન છે સમગ્ર કાયામાં. જેમ સમગ્ર કાયામાં આપણે જે ઉર્જા શક્તિની વાત કરી છે એમ અહીંયા સાતમી બીજ જે છે ઓમકાર બીજ જે એ આખી કાયામાં જેનો એનો વાસ છે. પછી આગળ કીધું છે આઠમી જે બીજ છે એ જે છે એ છે રજબીજ.
રજબીજ. જેમાં અહીંયા આપણે એક વાત જે કરી છે બંધ બીજની, જેમાં આપણે નૂરની વાત કરી છે, જેમાં આપણે ત્રિકુટીમાં વાત કરી છે, પણ અહીંયા જે વાત કરી છે એ રજબીજ છે. રજબીજ જે છે એનું સ્થાન છે એ યોનિમાં એનું સ્થાન છે. સ્ત્રી પાત્રમાં રહેલી જે વાત હોય એમાં જે વાત છે એનું સ્થાન યોનિમાં છે. પછી આગળ બીજની જે વાત કરી છે, નવમી બીજ છે, એને કીધી છે અલીલ બીજ. અલીલ બીજ જે છે એ નાભીમાં છે. મૂલાધાર ચક્રથી લઈ સ્વાધિષ્ઠાન ચક્ર નાભીમાં જે ત્યાં મૂલાધાર ચક્રમાં જ્યાં 72,000 નાડીઓ જ્યાં પ્રગટ થયેલી છે અને નાભી એનું મૂળ કેન્દ્ર સ્થાન છે, એવી નાભીમાં અલીલ બીજ રમણ કરી રહી છે, એને અલીલ બીજ કહેવાય, નવમી બીજ છે. પછી દસમી જે બીજ છે એને જે કહેવાય છે એ છે પ્રેમ બીજ. પ્રેમ બીજ છે એ આખા બ્રહ્માંડમાં છે. હવે બ્રહ્માંડ કહેતા કોઈ આ શરીરની વાત નથી હાલતી, બ્રહ્માંડ કહેતા જે તમારો મસ્તક છે એમાં છે. અને એક બ્રહ્માંડ કહેતા જે આજે ભૌતિક બ્રહ્માંડ તમને જે નરી આંખે દેખાય છે એ બ્રહ્માંડની વાત છે. એમાં પ્રેમ બીજ છે એ જે છે એ દસમી બીજ છે. પહેલાં નવમી અલીલ બીજ છે જેની નાભીમાં વાસ છે, અને આ દસમી બીજ જે છે એ બીજ જે છે એ સમગ્ર બ્રહ્માંડમાં છે. અને 11મી જે બીજ છે એને જે વાત કરી છે એને નાદ બીજ કીધી છે. નાદ નામ અવાજ, નાદ નામ જણુકાર રણુકાર, નાદ નામ અવાજ. જે તમારી અંદર જે અવાજ જે થઈ રહ્યો છે, તમારી અંદર જે નાદ જે થઈ રહ્યો છે, જેના મહાપુરુષો સંતોએ બહુ ગુણગાન ગાયા છે, એ જે અવાજ જે વાગી રહ્યો છે એ અવાજમાં જે છે એને નાદ બીજ કહેવામાં આવે છે. અને એનું સ્થાન જે છે, એનું જે સ્થાન છે એ સ્થાન જે છે એને ગગનમંડળમાં કીધું. કોઈ સંતો એને શબ્દમાં પણ કીધું કે જે નાદ બીજ છે શબ્દમાં છે, પણ હું એમ કહું એ બીજ છે એ ગગનમંડળમાં છે, એ એનું જે સ્થાન છે ગગનમંડળમાં છે. અને ગગનમંડળમાં શબ્દનું પ્રાગટ્ય આમ તો થાય છે, શબ્દ વહી રહ્યો છે, તો એકંદરે શબ્દ પણ બરોબર છે. પછી જે 12મી શૂન્ય જે કીધી છે એને જે કીધી છે એ બહુ મહત્વ સ્થાન ધરાવે, એનું બહુ મહત્વ સંતોએ ગાયું કે એને જે કીધું છે એ છે બ્રહ્મબીજ. બ્રહ્મબીજ એટલા માટે કહેવામાં કે આપણા સંતોએ આ નન બ્રહ્મ જે શબ્દ પ્રયોગ કર્યો છે, એવી રીતે અહીંયા જે બ્રહ્મબીજ કીધી અને એ જે બ્રહ્મબીજ છે એ આની અંદર પિતરમાં જે 52 બાર જે રમણ કરી રહ્યો છે, જે 52ની બાર જે છે, જે શબ્દ જે 52 બાર જે રમણ કરી રહ્યો છે, અકાર, ઉકાર અને મકાર, આ ત્રણેય માત્રા બની અને ત્રણેય માત્રા બનીને ઓમકાર બન્યો છે. એમાં એને વાત કરી. જો અહીંયા હું જે વાત કરું છું એ 52 બારની વાત કરું છું અને ઓમકાર જે છે એ 52ની અંદર રમણ કરે છે, પણ એની માત્રા છૂટી પડો એટલે 52 બાર હોય છે, શબ્દ 52 બાર હોય છે. એટલે એ જે 12 બીજ છે એ બ્રહ્મ બીજ જે છે એ ઓમકારમાં છે, શબ્દ બાર છે ઓમકાર, જ્યાં માત્ર અવાજ છે, અકાર, ઉકાર અને મકાર, અ, ઉ અને મ, ઓમકાર, અ મ ઓ ને ઓ, જે ઓમકારની જે માત્રા છે એમાં એ બ્રહ્મ બીજ છે. હવે આ બારે બાર બીજના જાણકાર અનુભવી રામદેવ પીર હતા. આ બારે બાર બીજને રામદેવ પીરે જાણીતી અને અનુભવી હતી, એટલે રામદેવ પીરને આની અંદર ભીતર મહાપુરુષો સંતોએ બીજ બારા કીધા છે. આ બારે બાર બીજનું મેં તમને આમાં વર્ણન કર્યું, મેં તમને આમાં સ્થાનનું વર્ણન કર્યું કે આ આવી રીતે સ્થાન છે, આ આવી રીતે આની અંદર ભીતર છે. પણ હવે એને એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ એટલા માટે નજીક કે પહેલાં વહેલા જે બીજ છે એને કુરુમ બીજ જે કીધી, જે મૂત્રાશયમાં કીધી. પહેલી જે વાત છે આમાં ચારે ચાર પદની વાત મૂકી, જીવમુખી, માયામુખી, ગુરુમુખી અને બ્રહ્મમુખી. બારે બાર બીજ ત્રણે ત્રણે ત્રણેય ચારે ચારે સ્ટેપમાં વેચાયેલી છે. ત્રણ બીજ છે એ જીવમુખીમાં વેચાયેલી છે, ત્રણ બીજ છે એ માયામુખીમાં વેચાયેલી છે, ત્રણ બીજ છે એ ગુરુમુખમાં વેચાયેલી છે અને ત્રણ બીજ છે એ બ્રહ્મમુખમાં વેચાયેલી છે. એમ એના ચાર સ્ટેપ પડેલા છે. ત્રણે ત્રણ જે કાંઈ એના ત્રણે ત્રણ બીજના જે કાંઈ સ્ટેપ પડેલા છે એમ ચાર સ્ટેપ પડેલા છે. ત્રણ ચોકો 12, એમ બારે બાર બીજના ચાર સ્ટેપ પડ્યા છે. જીવમુખી, માયામુખી, ગુરુમુખી અને બ્રહ્મમુખી, એમ ચારે ચાર એના સ્ટેપ પડેલા છે અને ચારે ચાર સ્ટેપમાં એ વેચાયેલી છે. રામદેવ પીર આ બારેય બીજની ચારેય અવસ્થામાં એને જાણી હતી, ચારેય મુખમાં રામદેવ પીર એને અનુભવી હતી. એને એકંદરે એમ પણ કહી શકાય કે ચારેય અવસ્થામાં જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા એમાં પણ એ વેચાયેલી છે. ત્રણ બીજ જાગ્રતમાં વેચાયેલી છે, ત્રણ બીજ સ્વપ્નમાં વેચાયેલી છે, ત્રણ બીજ સુષુપ્તમાં વેચાયેલી છે અને ત્રણ બીજ તુર્યાતીત અવસ્થામાં વેચાયેલી છે. એમ એવી રીતે ત્રણ ચોકો 12 એમ ચારે ચાર અવસ્થામાં પણ આ બીજ વેચાયેલી છે. અને કેવી રીતે એનું એનું સ્થાન છે એ તમે મારા સત્સંગમાં, પ્રવચનમાં સાંભળશો એટલે તમને ખ્યાલ આવશે કે જીવમુખ બીજ કોણ છે, માયામુખ બીજ કોણ છે, ગુરુમુખ બીજ કોણ છે અને બ્રહ્મમુખ બીજ કોણ છે. રામદેવ પીર ચારે ચાર અવસ્થામાં પારંગત હતા. રામદેવ પીર આ ચારે ચાર જે કાંઈ મુખની જે વાણી છે એમાં એ પારંગત હતા અને એમાં એણે અનુભવી હતી, એટલે અનુભવી હતી એટલે રામદેવ પીર 12 બીજના ધણી કહેવાના. અને આ બારે બાર બીજ રામદેવ પીરે જાણી હતી અને માણી હતી એટલે રામદેવ પીરને 12 બીજ બાર કહેવાના અને 12 બીજના ધણી પણ કહેવાના. એ કોઈ ભૌતિક બીજની વાત જ નથી. જે આપણને અહીંયા જે બીજ જે હોય અને બીજનું જે આપણે દર્શન કરીએ એ તો માત્ર પ્રતીક સ્વરૂપ છે, પણ આ તમામ જે બીજ છે એ બીજ ભીતર છે અને એ ભીતર બીજને રામદેવ પીરે જાણી હતી.